જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે દ્વિતીય સત્ર વિકાસ મૂલ્યાંકન લક્ષી એસાઇનમેન્ટ ધોરણ 8ના ગણિતના પ્રશ્ન 3 ક ના દાખલા ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. પ્રશ્ન 3 ક એમાં લખ્યું છે માગ્યા મુજબના ગણો. પ્રકરણ 7 છે. પહેલો પ્રશ્ન છે કે ટીવીની વેચાણ કિંમત 32,000 છે, તેના ઉપર 8% જીએસટી આપવો પડે છે, તો ટીવી ખરીદવા કેટલી રકમ આપવી પડે? તો ટીવીની કિંમત 32,000, જીએસટી 8%. તો પહેલાં આપણે જીએસટી શોધવાનો. 32,000ના 8% એટલે 32,000 ગુણ્યા 8ના છેદમાં 100, બે મીંડા ઉડી ગયા. 320 ગુણ્યા 8 એટલે 2560. તો કુલ કિંમત કેટલી થાય? ટીવીની કિંમત વત્તા જીએસટીની, 32,000 વત્તા 2560 એટલે 34,560. બીજો દાખલો છે, એક મોબાઈલ ફોન 5% વળતર કાપ્યા પછી 20,900માં વેચાણમાં મળે છે, તો મોબાઈલ ફોનની છાપેલી કિંમત કેટલી હશે? તો ધારો કે એની કિંમત 100, વળતર 5% એટલે કે 100ના 5% એટલે 5 રૂપિયા. તો વેચાણ કિંમત કુલ કિંમત માઇનસ વળતર, 100માંથી 5 જાય એટલે 95. હવે વેચાણ કિંમત 95, તો અહીં છાપેલી કિંમત 100, તો 20,900 એ કેટલા? 20,900 ગુણ્યા 100 ભાગ્યા 95 એટલે 20,900 ગુણ્યા 20 ભાગ્યા 19, તો 4,18,000 ભાગ્યા 19 એટલે જવાબ આવશે 22,000. ઓકે મિત્રો, ત્રીજો દાખલો, એક ડ્રેસની છાપેલી કિંમત 2400 છે. વેપારી છાપેલી કિંમત ઉપર 20% વળતર આપે છે, તો ડ્રેસ ખરીદવા કેટલી રકમ આપવી પડે? તો વળતર 20%, છાપેલી કિંમત 24%, તો વળતર એટલે શું થાય? 2400ના 20%, 2400 ગુણ્યા 20ના છેદમાં 100 એટલે 480. તો આપવાની કુલ રકમ બરાબર 2400 માઇનસ વળતર, વળતર હતું 480, એ બાદ કરો એટલે 1920.
ચોથો દાખલો, અનિલ પાસે અમુક રકમ હતી, એમાંથી એણે 80% રકમનો ખર્ચ કર્યો. જો અનિલ પાસે 1200 રૂપિયા વધ્યા હોય તો પહેલાં તેની પાસે કેટલી રકમ હતી? તો ધારો કે કુલ એની પાસે 100 રૂપિયા, બાકી રહેલી રકમ 100માંથી 80 જાય એટલે 20. તો 20 એની પાસે 1200 રૂપિયા છે, તો 100 એ કેટલા? તો 1200 ગુણ્યા 100ના છેદમાં 20, 20 છક 120, 60 ગુણ્યા 100 એટલે 6000. તો એની પાસે કુલ 6000 રૂપિયા હશે. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી પ્રકરણ 7ના દાખલા ઉપર. હવે આપણે ચર્ચા કરશું પ્રકરણ 8ના દાખલા ઉપર. ફરી પાછું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. પ્રકરણ 8ની અંદર છે સરવાળા કરો. 5 એક્સનો ઘન ઓછા 4 એક્સનો વર્ગ વત્તા 3 અને 3 એક્સનો ઘન વત્તા 7 એક્સનો વર્ગ ઓછા 9. હવે અને શબ્દ દૂર કરીને પહેલાં શું લખવાનું? વત્તા 5 એક્સનો ઘન ઓછા 4 એક્સનો વર્ગ વત્તા 3 વત્તા 3 એક્સનો ઘન વત્તા 7 એક્સનો વર્ગ ઓછા 9. હવે સજાતીય પદો શું કરો? ભેગા. તો આ 5 એક્સનો ઘન અને વત્તા 3 એક્સનો ઘન ઓછા 4 એક્સનો વર્ગ વત્તા 7 એક્સનો વર્ગ અને 3 ઓછા 9. તો 5 વત્તા 3 એટલે 8 એક્સનો ઘન, 7માંથી 4 જાય એટલે 3 એક્સનો વર્ગ અને 9માંથી 3 જાય એટલે 6. ઓકે મિત્રો, બીજો દાખલો, 6 એનો વર્ગ ઓછા 7 એ ઓછા 9 અને 9 એનો વર્ગ વત્તા 10 એ વત્તા 5 અને શબ્દ દૂર કરી પહેલાં વત્તા લેખા. 6 એનો વર્ગ ઓછા 7 એ ઓછા 9 વત્તા 9 એનો વર્ગ વત્તા 10 એ વત્તા 5. હવે સજાતીય પદો ભેગા કરો તો 6 એનો વર્ગ વત્તા 9 એનો વર્ગ ઓછા 7 એ વત્તા 10 એ ઓછા 9 અને વત્તા 5. તો 9 ને 6 15 એનો વર્ગ, 10માંથી 7 જાય એટલે 3 એ અને 9માંથી 5 જાય એટલે માઇનસ 4. ત્રીજો દાખલો, 15 વત્તા 5 એક્સનો વર્ગ ઓછા 10 એક્સ અને 2 એક્સ ઓછા 2 એક્સનો વર્ગ ઓછા 5 અને શબ્દ દૂર કરી વચ્ચે વત્તા લખો. તો 15 વત્તા 5 એક્સનો વર્ગ ઓછા 10 એક્સ વત્તા 2 એક્સ ઓછા 2 એક્સનો વર્ગ અને ઓછા 5. સજાતીય પદો ભેગા કરો. આ વત્તા 15 અને ઓછા 5 વત્તા 5 એક્સનો વર્ગ અને ઓછા 2 એક્સનો વર્ગ ઓછા 10 એક્સ અને વત્તા 2 એક્સ. હવે સરવાળા બાદબાકી, 15માંથી 5 જાય એટલે 10, 5 એક્સના વર્ગમાંથી 2 એક્સનો વર્ગ જાય એટલે 3 એક્સનો વર્ગ, 10માંથી 2 જાય એટલે માઇનસ 8 એક્સ.
ચોથો દાખલો, 10 ઓછા ત્રણ એક્સનો વર્ગ વત્તા ચાર એક્સ અને બે એક્સનો વર્ગ ઓછા આઠ એક્સ ઓછા બે. તો અને શબ્દ દૂર કરી પહેલાં વત્તા લખો. 10 ઓછા ત્રણ એક્સનો વર્ગ વત્તા ચાર એક્સ વત્તા બે એક્સનો વર્ગ ઓછા આઠ એક્સ ઓછા બે. સજાતીય પદો ભેગા કરો. 10 ઓછા બે ઓછા ત્રણ એક્સનો વર્ગ અને વત્તા બે એક્સનો વર્ગ વત્તા ચાર એક્સ અને ઓછા આઠ એક્સ. તો 10માંથી બે જાય એટલે આઠ, ત્રણમાંથી બે જાય એટલે માઇનસ એક્સનો વર્ગ વત્તા ચાર અને ઓછા આઠ, આઠમાંથી ચાર જાય એટલે ચાર. ઓકે મિત્રો, આપણે ચર્ચા કરી સરવાળાના દાખલા ઉપર. હવે એમાં બીજો દાખલો છે, બાદબાકી કરો. ત્રણ એક્સનો વર્ગ ઓછા ચાર એક્સ વત્તા એકમાંથી બે એક્સનો વર્ગ વત્તા છ એક્સ ઓછા આઠ બાદ કરો. તો બાદબાકી કરવાની હોય એટલે શબ્દ કયો આવશે? માઇનસ, બરાબર? તો ત્રણ એક્સનો વર્ગ ઓછા ચાર એક્સ વત્તા એક ઓછા બે એક્સનો વર્ગ ઓછા છ એક્સ અને વત્તા આઠ. અહીં માઇનસની નિશાની આવવાથી અંદરના ત્રણેય પદની નિશાનીઓ બદલી જાય. તો ત્રણ એક્સનો વર્ગ ઓછા બે એક્સનો વર્ગ ઓછા ચાર એક્સને ઓછા છ એક્સ વત્તા એક અને વત્તા આઠ. તો ત્રણમાંથી બે જાય એટલે એક્સનો વર્ગ ઓછા 10 એક્સ વત્તા નવ. બીજો દાખલો, આઠ એક્સનો વર્ગ ઓછા છ એક્સ ઓછા અગિયારમાંથી પાંચ એક્સનો વર્ગ વત્તા ચાર એક્સ ઓછા સાત બાદ કરો. જ્યારે બાદબાકી કીધું હોય એટલે પાછળના ત્રણેય પદની નિશાની બદલાવી નાખવાની. આઠ એક્સનો વર્ગ ઓછા છ એક્સ ઓછા અગિયાર ઓછા પાંચ એક્સનો વર્ગ ઓછા અગિયાર એક્સ અને વત્તા સાત. હવે સજાતીય પદો ભેગા કરો. આઠ એક્સનો વર્ગ ઓછા પાંચ એક્સનો વર્ગ ઓછા છ એક્સ અને ઓછા ચાર એક્સ ઓછા અગિયાર અને વત્તા સાત. આઠમાંથી પાંચ જાય એટલે ત્રણ, છ ને ચાર માઇનસ 10 એક્સ, અગિયારમાંથી સાત જાય એટલે માઇનસ ચાર. ત્રીજો દાખલો, ત્રણ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ વાય ઓછા નવમાંથી એક્સનો વર્ગ ઓછા બે એક્સ વાય વત્તા પાંચ બાદ કરો. તો ત્રણ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ વાય ઓછા નવમાંથી દૂર કરો એટલે પાછળના ત્રણેય પદની નિશાની બદલી જાય. વત્તા એક્સનો વર્ગ ઓછા એક્સનો વર્ગ ઓછા બે એક્સ વાય વત્તા બે એક્સ વાય અને વત્તા પાંચ ઓછા. હવે સજાતીય પદો ભેગા કરો. ત્રણ એક્સનો વર્ગ ઓછા એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ વાય ને વત્તા બે એક્સ વાય ઓછા નવ અને ઓછા પાંચ. તો ત્રણમાંથી એક જાય એટલે બે એક્સનો વર્ગ, પાંચ એક્સને બે એક્સ એટલે સાત એક્સ વાય, નવ ને પાંચ ચૌદ.
ચોથો દાખલો, નવ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ ઓછા 17માંથી 15 ઓછા ચાર એક્સ વત્તા ત્રણ એક્સનો વર્ગ બાદ કરો. તો નવ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ ઓછા 17માંથી દૂર કરો એટલે અંદરના ત્રણેય પદની નિશાની બદલી જાય. માઇનસ 15 પ્લસ ચાર એક્સ અને ઓછા ત્રણ એક્સનો વર્ગ. તો નવ એક્સનો વર્ગ ઓછા ત્રણ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સને ચાર એક્સ માઇનસ 17ને માઇનસ 15. નવમાંથી ત્રણ જાય એટલે છ એક્સનો વર્ગ, પાંચ એક્સને ચાર એક્સ એટલે નવ એક્સ અને 17માંથી, સોરી, 17 અને 15નો સરવાળો એટલે માઇનસ 32. અહીં પ્લસ નવ એક્સ આવશે મિત્રો. ઓકે, તો આ ચર્ચા કરી આપણે ધોરણ 8 વિકાસ પરીક્ષાલક્ષી એસાઇનમેન્ટના ગણિતના પ્રશ્ન 3 કના પ્રકરણ 7 અને 8ના જવાબો પર. આ જ રીતે બીજા પ્રશ્નમાં જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.